નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. gujarat પોલીસ અને ગુજરાતની રાજનીતિમાં આજે હલચલ છે, કારણ કે અમદાવાદમાં આજે લોકસભામાં વિપક્ષના નેતા અને કોંગ્રેસના તેજ તર્રાર યુવા નેતા rahul gandhi અમદાવાદ પાલડી કોંગ્રેસ ભવન ખાતે મુલાકાતે આવી રહ્યા છે. અઢાર વર્ષ બાદ rahul gandhi કોંગ્રેસ ભવનની મુલાકાત લેશે, પણ આ મુલાકાતની પાછળના ઉદ્દેશને લઈને ગુજરાતની રાજનીતિમાં ચર્ચા છે. આપને જણાવી દઈએ કે rahul gandhiની મુલાકાતથી ભારતીય જનતા પાર્ટીની ચિંતા વધી છે અને આ ચિંતા વધવાનું કારણ છે કે rahul gandhi માત્ર કોંગ્રેસના કાર્યકરોને નહીં મળે, માત્ર કોંગ્રેસના હોદ્દેદારો સાથે બેઠક નહીં કરે. rahul gandhi સુરતના તક્ષશિલામાં જે બાળકીઓ મૃત્યુ પામી હતી, એટલે કે વિદ્યાર્થીનીઓ, તેના પીડિત પરિવારોને મળશે. રાજકોટ અગ્નિકાંડમાં જે પીડિત પરિવારો છે તેઓ પણ rahul gandhi સાથે મુલાકાત કરશે. આપને જણાવી દઈએ કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની વીસ વર્ષથી વધારે સત્તામાં સરકાર છે, પણ ગુજરાતમાં છેલ્લા પાંચ વર્ષમાં બનેલી ઘટનાઓ, સુરતનો તક્ષશિલા કાંડ હોય, મોરબીનો ઝૂલતો પુલ હોય, રાજકોટનું અગ્નિકાંડ હોય કે વડોદરાનું હરણી બોટકાંડ, આ તમામ દુર્ઘટનામાં અનેક લોકો અકાળે મૃત્યુને ભેટ્યા. ત્યારબાદ સરકારે રૂપિયાની સહાય આપી, એસઆઈટીની રચના કરી, કાર્યવાહી કરવાની વાત કરી, પણ આજ પીડિત પરિવારો કહી રહ્યા છે કે છેલ્લા પાંચ પાંચ સાત સાત વર્ષથી અમે ન્યાય માટે ભટકી રહ્યા છે, હવે અમને સરકાર ઉપરથી ભરોસો ઉઠી ગયો છે અને તેથી તેને હવે લાગી રહ્યું છે કે rahul gandhi તેને ન્યાય અપાવશે. rahul gandhi સાથેની મુલાકાતથી ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં ચિંતા વધી છે કે જો આ પીડિત પરિવારોને લઈને rahul gandhi gujarat સરકાર સામે નવો મોરચો ખોલશે, ભારતીય જનતા પાર્ટીની ઘેરાબંધી કરશે, તો તેનો જવાબ શું આપવો? સરકાર કહે છે કે એસઆઈટીની રચના કરી, અધિકારીઓની ધરપકડ કરવામાં આવી, અધિકારીઓને પકડવામાં આવ્યા, પણ કોંગ્રેસ પક્ષ અને મુખ્ય વિપક્ષ એટલે કે કોંગ્રેસનું કહેવું છે કે પીડિત પરિવારોને ન્યાય નથી મળ્યો અને કોંગ્રેસ સતત આ મુદ્દાને ઉઠાવી રહી છે. કોંગ્રેસે રાજકોટમાં ધરણા કર્યા, અનશન કર્યા, સરકાર સામે માંગણી કરી, પણ હવે rahul gandhiના આવવાથી તેનો જોમ અને જુસ્સો બેવડાઈ રહ્યો છે. માનવામાં આવે છે કે રાજીવ ગાંધી ભવન ખાતે પીડિત પરિવારોના તમામ વ્યક્તિઓને rahul gandhi one to one મુલાકાત કરશે.
અને ત્યારબાદ rahul gandhi અને gujarat કોંગ્રેસ એક નવી રણનીતિનું એલાન કરે તેવી શક્યતા છે. અને આ જ કારણોસર ભારતીય જનતા પાર્ટી ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ નેતૃત્વમાં ચિંતા વધી છે કે જે ગુજરાતમાં કોંગ્રેસ મજબૂત વિપક્ષ તરીકે ઉપર નહોતી આવતી તે કોંગ્રેસ હવે સરકારની સામે અવાજ કઈ રીતના ઉઠાવી રહી છે. આપે જોયું હશે, ચાર દિવસ પહેલા પ્રથમ વખત ભાજપના કાર્યકરોનો કોંગ્રેસના કાર્યકરોએ પ્રતિકાર કર્યો. ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના કાર્યકરો જ્યારે rahul gandhiના હિન્દુત્વના મુદ્દે વિરોધ પ્રદર્શન કરવા ગયા તો કોંગ્રેસના કાર્યકરો પ્રથમ વખત આટલી મોટી સંખ્યામાં એકત્ર થયા અને તેણે અમદાવાદ પોલીસની હાજરીમાં જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોનો પ્રતિકાર કર્યો. મતલબ સાફ છે કે જે જે રીતના લોકસભામાં રિઝલ્ટ આવ્યું ત્યારબાદ હવે કોંગ્રેસ આક્રમક બની છે. આપને બીજું જણાવી દઈએ કે gujarat પ્રદેશ કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોયલે પણ કહ્યું છે કે અમે પ્રેસ કોન્ફરન્સ કરીએ એટલે ભાજપ અમારી આને કાયરતા ન સમજે. જવાબ દેતા અમને પણ આવડે છે, પણ અમે મહાત્મા ગાંધીના ગુજરાતના કોંગ્રેસના કાર્યકરો છીએ, તેથી અમે હિંસાને સ્થાન નથી આપતા. આ નિવેદન સૂચક છે કે તમે જો આગળના સમયમાં કોઈ પણ રીતના આવો વિરોધ કરશો તો અમે તેનો જવાબ આપીશું. અને માત્ર અડતાલીસ કલાકમાં gujarat કોંગ્રેસે જેવી અપીલ કરી તેવા જ rahul gandhiએ આ આમંત્રણનો સ્વીકાર કર્યો અને તેઓ અમદાવાદ આવી રહ્યા છે અને પીડિતોને મળશે ત્યાં ભાજપના પેટમાં તેલ રેડાયું છે. મતલબ સાફ છે કે rahul gandhiની મુલાકાતથી ગુજરાતની રાજનીતિ એક નવી કરવટ લે તેવી શક્યતા છે. કહેવાય છે કે એક બાજુ ભારતીય જનતા પાર્ટી પ્રદેશ કારોબારીમાં વ્યસ્ત છે, બીજી બાજુ રથયાત્રાની તૈયારીઓમાં પોલીસ તંત્ર વ્યસ્ત છે અને હવે આજે rahul gandhi gujarat કોંગ્રેસની મુલાકાતે આવે છે તેમાં તંત્ર અને પ્રશાસન ક્યાંક ને ક્યાંક એલર્ટ મોડ ઉપર છે. rahul gandhiની મુલાકાતને લઈ પીડિત પરિવારો સાથે પહેલેથી સંપર્ક કરી દેવામાં આવ્યો છે. સૂત્રો કહે છે કે ભારતીય જનતા પાર્ટી આ પીડિત પરિવારોને રોકવાનો બહુ પ્રયત્ન કર્યો, પણ તે પરિવારો કોઈ પણ હિસાબે હવે માને એમ નથી અને પીડિત પરિવારો કહી રહ્યા છે કે અમને હવે સરકાર ઉપરથી ભરોસો ઉઠી ગયો છે, અમે જેને ખોબલે ખોબલે મત આપ્યા તે બીજેપીની સરકારે અમને ન્યાય ન અપાવ્યો, અમને હવે આશા છે કે rahul gandhi ન્યાય અપાવશે. મતલબ સાફ છે કે આવનારા દિવસોમાં ગુજરાતની રાજનીતિમાં ભારતીય જનતા પાર્ટીની સામે એક નવો મોરચો ખોલે તેવી શક્યતા છે અને તેનું નેતૃત્વ gujarat પ્રદેશ કોંગ્રેસ કરશે અને rahul gandhiની રણનીતિથી તેઓ આગળ વધશે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી આવીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.